નમસ્કાર મિત્રો, મહત્વના સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા આસલોના, વડોલી, વિરક્ષેત્ર, માલઘર, પાંચવેરા જેવા અન્ય ઊંડાણ વિસ્તારમાંથી અભ્યાસ કરવાના અર્થે હોસ્ટેલ જવા માટે રવાના થઈ રહ્યા છે. દૃશ્યમાં આપ જોઈ શકો છો, નાના બાળકોને ઘેટા બકરાની માફક ટેમ્પો અને પિકઅપ ગાડીમાં ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. મહત્વનો પ્રશ્ન એ છે, કમનસીબે કોઈ અકસ્માત સર્જાયા તો આ માસૂમ બાળકોની જવાબદારી કોણ લેશે? માટે તંત્ર દ્વારા આવા ગેરકાયદેસર ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી જરૂરી છે.